નો ઇતિહાસ તમે જોશો તો જે આપણા પૂર્વજો હતા એટલા ભણેલા નહોતા એટલે તમને ચોપડાઓમાં એટલો ઇતિહાસ નહીં મળશે ગૌરવશાળી ઇતિહાસ છે પણ ચોપડાઓમાં તમને નહીં મળશે પણ આપણા જે વડીલો છે એ વડીલો પરથી તમને મૌખિક ઇતિહાસ સાંભળવા મળશે સાતસો થી સાડી વર્ષ પહેલા ત્યાં જે મોટી હિલ છે ત્યાં હાથિયા

ઈસવીસન સન અઢારસો ને ચોત્રીસ માં બનેલું નીલકંઠ મહાદેવ નું મંદિર આજે સાક્ષી છે ત્યાંની રાજાની ગાદી રાજાના મહેલો ત્યાંના કિલ્લાઓ ત્યાંના પૌરાણિક શસ્ત્રો જે આજે સાક્ષી છે ત્યાં જે પ્રકૃતિ ની વચ્ચે જયારે રજવાડા ત્યાં આખું રાજપાટ ચલાવતા હતા તે ગામ આ જુનારાજ ગામ છે ત્યારે આ જુનારાજ ગામે જયારે આ પ્રદેશના વિકાસની વાત આવી ત્યારે આ જુનારાજના ગામે આજુબાજુ સગા સંબંધીઓથી છૂટા પડી ગયા છીનભીન થઈ ગયા વિસ્થાપિત થયા પોતાના ગામડાઓ પોતાનો સમાજ પોતાનો પરિવાર પોતાની સંસ્કૃતિથી વિખૂટા થઈ ગયા કોઈની નવા નવી વસાત દાભણ છે કોઈ સેદપુર છે કોઈ નવા વાગપુર છે બધા છીનભીન થઈ ગયા કેમ કે એમણે કીધું કે પ્રદેશનો વિકાસ થાય એમાં આપણે બધા સહકાર આપીએ એમણે સહકાર આપ્યો અને કરજણ ડેમ બન્યો કરજણ ડેમથી લાખો હેક્ટર જમીન અને લાખો ખેડૂતો સિંચાઈ કરે છે એમને લાભ મળે છે પણ જ્યારે પ્રશ્ન અહીંયા મૂળભૂત સુવિધા તરીકે રોડનો ઊભો થયો તો આજે પણ જૂના રાજને મૂળભૂત સુવિધા માટે રોડ આપવામાં નથી આવતો ત્યારે આપણને દુઃખ થાય છે કે જે લોકોએ આટલું મોટું યોગદાન આપ્યું હોય આ વિસ્તારના વિકાસ માટે અને એ લોકોને મૂળભૂત સુવિધા ના મળે એ તમારા અમારા બધા જ માટે દુઃખની બાબતો છે અમારા જેવા જે પણ નેતાઓ અહીંયા રાજ કરી ગયા એમના માટે પણ દુઃખની બાબતો છે પણ હવે આપણે બધા જાગૃત થયા છે ત્યારે હવે હવે વધારે સમય બેઠા એવું નથી કેમ કે જ્યારે કોઈ સગર્ભા મહિલાને ડિલિવરીની પીડા થાય છે એ પીડાને જ્યારે તમે અમે જ્યારે અનુભવીશું ત્યારે આપણને ખબર પડશે કે રસ્તો નહીં હોવાથી શું થાય છે જયારે કોઈ વ્યક્તિ ત્યાંથી મજૂરી કરવા રાજપીપળા આવતા હશે સવારે ને સાંજે એમની પીડા હશે ત્યારે ખબર પડશે કે રસ્તો નહીં હોવાથી ઘણી વાર આપણી મહિલાઓને આપણે ઝોલીમાં કે નાવડીમાં બેહાડીને દવાખાને પહોંચાડવાની કોશિશ કરીએ છીએ અનેક ઘટનાઓ તો એવી ઘટી જાય છે કે મહિલાનું પણ અને બાળકનું પણ રસ્તે મૃત્યુ થાય છે આપણને ચાપોટની ઘટના યાદ આવે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ વિશ્વની સૌથી ઊંચી ઊંચી પ્રતિમા તમે એકસો બ્યાસી મીટર અહીંયા કેવડિયામાં બનાવી છે અમે પણ ગર્વ અનુભવીએ છીએ અહીંયા નર્મદા જિલ્લો વિશ્વના નકશામાં આવે એનાથી અમને પણ આનંદ છે પણ અમારા આજુબાજુના ગામમાં રસ્તા નથી પીવાના પાણીના જે તકલીફો છે એવી મૂળભૂત સુવિધાઓ પણ અમને મળે એવી અમે આપે અપેક્ષા આશા રાખીએ છીએ આજે નાયબ વન સંરક્ષક શ્રી નર્મદા અને કેવડિયાને આપણે આવેદન પત્ર આપ્યું છે અગાઉ પણ સરપંચ શ્રી એમના વડીલો એમના ગામના લોકો દ્વારા ઘણી રજૂઆતો કરી છે કલેક્ટર શ્રીને પણ કીધું છે ધારાસભ્ય શ્રીને પણ કીધું છે સાંસદ શ્રીને પણ કીધું છે સરકારમાં પણ સ્વાગત કાર્યક્રમમાં સરપંચ શ્રી અરજી કરી છે તાલુકા સભ્યએ પણ ફરિયાદો સંકલનમાં આપી છે છતાં કોઈ નિવારણ નથી આવી રહ્યું ત્યારે સાથીઓ આજે એકવાર આપણે દિન 15 માટે આવેદન આપવા માટે આવ્યા છે જો દિન 15 માં આનો યોગ્ય જવાબ કે આ રસ્તાનું કામ ફરી ચાલુ કરવામાં નહીં આવશે

ને અમારા લોકોને ચાલવા માટે તમે રોડ ના બનાવા દો કઈ રીતના કાયદા અમારા માટે અલગ અને તમારા માટે કઈ રીતના અલગ હોઈ શકે ત્યારે આ મૂળભૂત સુવિધા માટે આવનારા દિવસોમાં જ્યારે પણ જરૂર પડશે તો આપણે સરકાર શ્રીમાં હવે ગુજરાત અને અહીંના સ્થાનિક નેતાઓ પર પંદર દિવસનો એમને આપણે સમય આપીએ છીએ દિન પંદરમાં એમનો એમ એ લોકો જો આ રસ્તાનું નિરાકરણ નહીં લાવશે તો આવનારા દિવસોમાં એ રસ્તામાં આવતા તમામ ગામોના લોકો અસરગ્રસ્ત લોકોને સાથે રાખીને હવે પછી ડાયરેક્ટ નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવા માટે એકત્રીસ તારીખે આપણે બધાએ સમય જવું પડશે પડશે ને દિવસે તમારે તૈયાર રહેવું ત્યારે સાથીઓ આપણે જૂનારાજ થી પદયાત્રા યોજીને ડીસીએ જિલ્લા વન વિભાગ નર્મદા ખાતે આપણે સૌ આવ્યા છે ત્યારે અપેક્ષા રાખીએ છીએ કે વહીવટી તંત્ર ગંભીરતાથી લઈ

આજે જેટલા પણ લોકો આ કાર્યક્રમમાં જોડાયા ઘણું લાંબુ ચાલવાનું હતું છતાં પણ બધા આવ્યા છો એમાં તમામ લોકોનો આભાર માનું છું આપણે જે પણ કાર્યક્રમ કર્યો છે જાહેરાત કરી અને તમામ પક્ષ પાર્ટી ભૂલીને તમામ સંપ્રદાય નાના મોટા વિવાદો ભૂલીને સૌ અહીંયા હાજર થયા છો ત્યારે બધાનો જ આ પ્રસંગે આભાર માનું છું અને આવી જ રીતના જ્યારે પણ આપણી હક અધિકારની વાત હશે મૂળભૂત સુવિધાની વાત હશે જ્યાં પણ જરૂર પડશે ફરી પણ આપણે બધા ભેગા થઈશું આજના પ્રસંગે જેમણે સહકાર આપ્યો છે એવા તમામ લોકો વડીલો માતા બહેનો મીડિયાના મિત્રો પોલીસ મિત્રો ફોરેસ્ટના મિત્રો તમામ લોકોના આ પ્રસંગે આભાર માની બિમું છું બધાનો ખૂબ ખૂબ આભાર જય આદિવાસી ભાઈ